આગામી લોકસભાની ચૂંટણીને લઈને ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા એક મહિલા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું. લોકસભાની ચૂંટણીના આડે માત્ર ચાર દિવસો બાકી છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીના તમામ એકમો દ્વારા ચૂંટણી પ્રચારની તૈયારીઓ પૂરા જોશમાં કરવામાં આવી રહી છે. તે અંતર્ગત ભારતીય જનતા પાર્ટી મહિલા મોરચા દ્વારા Navsari ખાતે એક મહિલા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પાંચસો જેટલી મહિલાઓએ ભાગ લીધો હતો. ત્યારે બપોરના સમયે યોજાયેલી આ રેલીમાં મહિલાઓને તાપનો સામનો ન કરવો પડે તે માટે છત્રીનું વિતરણ પણ કરવામાં આવ્યું હતું. જૂનાથાણા સ્થિત મંગુભાઈ પટેલના ઘર પાસેથી નીકળેલી મહિલા રેલી દશેરા ટેકરી પાસે આવેલા સરસ્વતી માતાના મંદિર ખાતે પૂર્ણ થઈ હતી. આ રેલીમાં પ્રદેશ ભાજપના મંત્રી શીતલ સોની તેમજ Navsari નગરપાલિકા પ્રમુખ મિનલ દેસાઈ, વિજયબા ઉપસ્થિત રહ્યા હતા. ભારતીય જનતા પાર્ટીના Navsari લોકસભા બેઠકના ઉમેદવાર સી આર પાટીલને જંગી બહુમતીથી જીતાડવા માટે મહિલા મોરચાએ પણ એડી ચોટીનું જોર લગાવ્યું છે. તે અંતર્ગત ભારતીય જનતા પાર્ટીના પ્રચાર અને પ્રસાર માટે આ મહિલા રેલીનું આયોજન કરવામાં આવ્યું હતું.
સાત તારીખે લોકસભાની ચૂંટણી છે અને પચીસ Navsari લોકસભામાં આપણા લોકલાડીલા સાંસદ અને ગુજરાત પ્રદેશના અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબ જ્યારે ચોથી વખત ઉમેદવારી કરી રહ્યા છે, ત્યારે અહીંયા આ અમારા દશેરા ટકરી અને આ આખા વિસ્તારની દરેક બહેનો પાટીલ સાહેબના ઇલેક્શનમાં એમના સમર્થનમાં આજે ખૂબ મોટી સંખ્યામાં મતદાન જાગૃતિ માટેની એક રેલીનું અભિયાન આજે અમે અહીંયા શરૂ કરી રહ્યા છે. અમે અહીંયા આખા દરેકે દરેક સ્લમ વિસ્તારમાં ફરી અને અમે આજે ભાજપની છત્રી કે જે સમય હમણાં એમ કહીએ કે ગરમીનો ઉનાળો છે, પરંતુ આ ભાજપની છત્રછાયામાં દરેક બહેનો પોતાને સુરક્ષિત સમજે છે અને સાત તારીખે મોદી સાહેબ જ્યારે ત્રીજી વખત પ્રધાનમંત્રી બનવા જઈ રહ્યા છે ત્યારે આપણા લોકલાડીલા સાંસદ આદરણીય પ્રદેશ અધ્યક્ષ આદરણીય સી આર પાટીલ સાહેબને ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરીને ફરીથી ભારતમાં પ્રથમ ક્રમાંકે પચીસ Navsari લોકસભા આવે એના માટે મતદાન કરીશું અને કરાવડાવીશું. We are for C R. દરેક અહીંયા દરેક બહેનો પોતે સી આર પાટીલ છે એ ઉત્સાહથી આજે સૌ બહેનો અહીંયા રેલીમાં પોતાની સાથે આ પ્રચારમાં જાગશે અને દરેક મતદારોને જાગૃતિ માટે કે જાગો અને સાત તારીખે ખૂબ મોટી સંખ્યામાં મતદાન કરી Navsari લોકસભાને ફરીથી આખા ભારતમાં પ્રથમ ક્રમાંકે લાવી અને આપણા લોકલાડીલા સાંસદ સાહેબના સમર્થનમાં આજે અહીંયા દશેરા ટેકરી અને અહીંયા આ વિસ્તારની દરેક બહેનો, લગભગ પાંચસો જેટલી બહેનો અમારી સાથે અહીંયા તૈયાર છે. આ દરેક બહેનો સાથે મળીને દરેક વિસ્તારમાં ફરી અને મતદાન જાગૃતિનું કામ કરશે.
Bureau report, N T C News, Navsari.